જય માતાજી, બધાને રામ રામ, સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને આપણે જો ઉઠી ગયા, ઉઠીને મસ્ત મજાનું નાહી લીધું અને આપણે પછી કરી લઈએ સુરત દાદાના દર્શન. જો આપણે સુરત દાદાના દર્શન કરી લઈએ. સુરત દાદાના દર્શન થઈ ગયા. હવે આપણે બનાવવાની છે ખાલી ચા, કેમ કે નાસ્તો કાંઈ કરવો નથી આપણે, એને કાંઈ નાસ્તો કરવો નથી, થોડીક તબિયત સારી નથી એટલે બે બેનું હાટું ખાલી આપણે ચા બનાવી લઈશું. અને એને રોટલી ખાવી છે તો રોટલી બનાવીશું, નકર ચા અને પાવ ને એવું બધું ખાશે. એને રોટલી ખાવી છે તો રોટલી કે ભાખરી એવું બનાવી દઈશું ઉઠશે ત્યારે. અને અત્યારનું વાતાવરણ આવું બધું છે. અત્યારે વાગી ગયા છે 4 અને આપણે બનાવી છે મુરબ્બો. અમારા અસ્મિતાબેનને બનાવવાનો છે મુરબ્બો. તો જો કેરી લઈ આવ્યા છે 2 કિલા જેવી, 2 કિલો કેરી છે. અને અમે અત્યારે જો બનાવવા બેસી ગયા છીએ. આવી રીતે ચાલ કાઢી અને પછી આવી રીતે ખમણવાની છે અને પછી એમાં નાખવાની છે ખાંડ. તો અમે બેસી ગયા છીએ બે દેરાણી જેઠાણી મુરબ્બો બનાવવાનો છે. જો એમની સાઈલ ઉતારે છે, હું છે ખમણું છું. જો અમે ચા બનાવી લીધી છે રમવાની. હાલો બધું ચા પીવા. હાલો કામે બેન, થઈ જાઓ ચા પીવા. ચા પીવા. હાલો વાતાવરણ થઈ ગયું છે વરસાદ જેવું. જો અત્યારે સાટા થઈ ગયા ચાલુ, સાટા પાછા આવવા મળ્યા છે. બપોરે હતો બહુ તડકો અને અત્યારે પાછો આવવા મળ્યો છે વરસાદ. અને અમે બનાવી છે મુરબ્બો. તો મુરબ્બો જો આપણે કેરી ખમણાઈ ગઈ છે અને હવે ખાંડ ને એવું બધું મિક્સ કરવાનું છે. આમાં કેરી ખમણાઈ ગઈ છે અને ખાંડ અને એલસી અને તજ ને એવું બધું આપણે મિક્સ કરી નાખવાનું છે. આમાં કેરી છે ખમણાઈ ગઈ છે, આમાં નાખ્યા છે તજ અને એલસી ખાંડ. અને આમાં હવે નાખી દેવાની છે 2 કિલો ખાંડ. 2 કિલો કેરી હતી તો 2 કિલો ખાંડ નાખવાની છે. નાખી દો બધી. આપણે થેલી તો ઠલવી દો. જો ખાંડનો ડબ્બો ભરાઈ ગયો તો બસ ઓગળી જાય ને એટલે એમાં દેખાય. જો આવી રીતે બધું મિક્સ કરી અને મૂકી દેવાનું, આપણો મુરબ્બો તૈયાર. 5 દિવસ પછી ખાવા જેવો થઈ જાય. અને આ છોકરા રમવા માંડ્યા છે કેરમ. અને મારા કામયા બેન આવી ગયા છે જો ઉઠી. આ મારે જો જયુભાઈ છે, કિશનભાઈ છે.
તો જો. અહીંયા જયુભાઈ છે અને અહીંયા અમારા અસ્મિતા બેન મુરબ્બો બનાવવા આવ્યા છે. જેમનો મુરબ્બો બની ગયો છે. બની ગયો ને તમારો મુરબ્બો? બની ગયો. સારું, હાલો, તમે હવે અમારે પેલા ખાઈ લઈશું.
બે, ત્રણ,
તો અત્યારે વાગી ગયા છે 6 અને અમારા કામ્યાબેન બનાવે છે મેગી. જો, કામ્યાબેન બેહી ગયા છે મેગી લઈને. તપેલી જો ગેસ ચાલુ કરી દીધો છે અને કામ્યાબેન બનાવવા ગયા છે મેગી. યુપી બનાવે છે. જો, હે કામ્યા, શું બનાવશે? મેગી બનાવશે મારી હાટું? મમ્મી દીકરી મેગી ખાવાની, મને ભૂખ લાગી છે એટલે હાલો મેગી ખાઈ. તો કામ્યાબેન, પાણી ઉકળી ગયું છે, હવે હાલો નાખી દો મેગી. કામ્યાબેન મેગી બનાવે ને આપણે ખાવાની છે. નાખી દો. લાવ, નાખી દો. લો, હવે જો આ ઉકળી જાય પછી આપણે નાખવાનો છે મસાલો.
આ છે મસાલો.
હા, આ છે મસાલો.
મારી વાડીએ જાવ પણ મારા પપ્પા.
જો કામ્યાબેન, હવે આ પાણી બધું ઉકળી ગયું છે, હવે નાખી દો મસાલો. હાલો, હા, આપણે બધું નાખી દેજો. હશે હજી, જો એમાં જો છે હજી, લાવી નાખ.
ગરમ
આમાં કેટલો બધો છે જો. તને ગરમ જ લાગે ને દીકરું, પણ તારે છે ને તારે જ મેગી બનાવી એવું તું કરસ, તો હું શું કરું? હાલો, જો આપણે મસાલો નાખી દીધો, હવે મસ્ત મિક્સ કરી નાખીએ આપણે એનું. રસાવાળી હોય ને તો જ મજા આવે કામ મને ખાવાની. જો કેવી મસ્ત આમ જો, જો મસ્ત નહીં? કામ્યાબેન બનાવે મેગી, ગરમા ગરમ મેગી.
તમે મેગી ખાધી હોય તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
એવું તમે મેગી ખાધી હોય ને તો આમાં જરૂર શેર કરજો એમ કે કામ્યાબેન. જો મેગી તો લગભગ ખાધી જ હશે બધાએ, ખાધી જોઈ ને કાકા મેં. હવે આપણી મેગી ચડે છે, ઘડીક વાર ચડવા દઈ અને પછી ગરમા ગરમ મેગી આપણે ખાશું. તો જો આપણે મેગી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે છે ને હવે મેગી કામ્યાબેન જો આમાં નાખે છે ભેટકામાં. હવે આપણે મેગી ખાવાની છે ને કામ્યા? જો મેગી મસ્ત ગરમા ગરમ બની છે, આપણે ખાઈ લઈ મેગી.
આવતી
હા, આવી ગઈ. લે, હવે આમાં નાખો. હાલો, મેગી તો મેગી જોઈને કામે.
હા.
હાલો બધા મેગી ખાવા. હાલો, જો હાલનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં આપણે બનાવી છે અકની અને તળ્યા છે ભૂંગળા અને રોટલી છે ઘઉંની. સરસ મજાની રોટલી બનાવી છે ઘઉંની અને ઠંડી ઠંડી સાઈઝ છે. સાઈઝ છે ને મસ્ત ઠંડી ઠંડી, અત્યારે બહુ મજા આવે પીવાની. જો, ઠંડી ઠંડી સાઈઝ અને મસ્ત મજાની ગરમા ગરમ અકની. બહુ મસ્ત અકની બની છે. જો, હાલો બધા હાંજનું વાળું કરવા. અને બીજું શાક પડ્યું છે બપોરનું, એટલે અત્યારે વાળુમાં આવું છે બધું. જો આ બેસી ગયા છે વાસણ લઈને.
હાલો બધા જમવા.
હાલો, હેમાંશીબેન આવી ગયા છે જમવા.
હાલો બધા જમવા.
હાલો બધા હાંજનું વાળું કરવા.
ચમચી લેતી અમારી.
હિમાંશી, વાસણ લઈ લો.
ફૂલાડ કરું.
તમારે.